ડભોઈ નગરમાં ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી પ્રાથમિક પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. ડભોઈ નગર ખાતે ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા નગરની રેફરલ હોસ્પિટલના દર્દીઓને પડતી મુશ્કેલીઓ અને નગરમાં શુદ્ધ પીવાના પાણી તેમજ ડ્રેનેજની યોગ્ય વ્યવસ્થા થાય તે હેતુથી એક આવેદનપત્ર ગુજરાત જનચેતના પાર્ટીના આગેવાન મેહુલ ઉપાધ્યાય, રિઝવાન સૈયદ, મીડિયા સંયોજક પ્રિયાજી, ડભોઈ શાખાના શોકત અલી અબ્દાલ, યુવા મંત્રી એઝાઝ અબ્દાલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ ડભોઈના પ્રાંત ઓફિસર ખ્યાતિબેન પટેલને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ડભોઈની રેફરલ હોસ્પિટલ ખાતે દર્દીઓને સારી સેવાઓ મળે અને હોસ્પિટલમાં અન્ય સુવિધા વ્યવસ્થિત થાય, ઉપરાંત ડભોઈ નગર ખાતે પીવાના પાણીની ગટર લાઇન સાથે ભળી જતા ગંદુ પાણી નગરજનોને મળે છે તે માટે યોગ્ય કરવા તેમજ રેફરલ હોસ્પિટલ ખાતે ઝાડા ઉલટીના દર્દીઓને પૂરી સુવિધા સારવારનો અભાવ હોય તે અંગે યોગ્ય થાય તે માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાજપ અને કોંગ્રેસની હાય હાયના સૂત્રો પુકારી વાતાવરણ ગજવી દીધું હતું. વહેલી તકે આ પ્રશ્ન હલ ન થાય તો ડભોઈ રેફરલ હોસ્પિટલ અને નગરપાલિકાને તાળાબંધી તેમજ આમરણાંત ઉપવાસ કરી ગુજરાત જનચેતના પાર્ટીના કાર્યકરો ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવશે તેવી ચીમકી આપી હતી.
2 દિવસ પહેલા, 3 દિવસ પહેલા જ એક બાળકનું મૃત્યુ થઈ ગયું છે અને એના પછી કન્ટિન્યુઅસ ત્રણ બીજા બાળકો અત્યારે એસએસજીમાં હોસ્પિટલાઇઝ કરવામાં. પ્રોબ્લેમ એ છે કે હોસ્પિટલાઇઝ થાય જ્યારે પણ માણસ, આપી દો વાંધો, હોસ્પિટલાઇઝ જ્યારે પણ થાય માણસ, કે હોસ્પિટલાઇઝ થયા પછી અહીંયા આગળ જે રેફરલ હોસ્પિટલ છે, સરકારી દવાખાનું, બધી જરૂરિયાતોનો અભાવ છે, જેના લીધે ત્યાંથી આજ રોજ ડભોઈ તાલુકાના મંત્રી શોકત અલી અબ્દાલ અને એમની ટીમ સાથે અમે આંબેડકરજીના પુતળાથી લઈને, એમના સ્ટેચ્યુથી લઈને આજે સેવા સદન સુધી રેલી કાઢી છે. ગુજરાત જનચેતના પાર્ટીની આજે માંગ સાથે રેલી કાઢી છે કે ડભોઈ શહેરની અંદર, ડભોઈ તાલુકાની અંદર જે પીવાના પાણીની વ્યવસ્થાનું જે હદે ખદન થયેલું છે, પીવાના પાણીની જે બેઝિક જરૂરિયાત છે, જે આપણો હક છે નાગરિકોનો, તે મળતો નથી. ગટરનું પાણી જોડે મિક્સઅપ થાય છે અને તે પછી બીમારી, રોગચાળો જે ફાટી નીકળતા અહીંના નાગરિકો જે દવાખાનામાં, રેફરલ હોસ્પિટલમાં જાય છે તો ત્યાં પૂરતા સ્ટાફનો અભાવ, પૂરતી જરૂરિયાતોનો અભાવ, તેના લીધે એમને વડોદરા મોકલવામાં આવે છે અને ત્યાં જ પહોંચતા પહોંચતા તેમનું મૃત્યુ થાય છે. તો શું આ રાજરમતને કારણે નાગરિકોના મૃત્યુ થાય છે તે કેટલે અંશે યોગ્ય છે? આજે ગુજરાત જનચેતના પાર્ટીએ અહીં આગળ મુખ્ય માંગો મૂકી છે કે તાત્કાલિક ધોરણે પાણીની ગુણવત્તા સુધારવામાં આવે, પ્રાથમિક કેમ્પો ત્યાં આરોગ્ય માટેના ત્યાં આગળ લગાવવામાં આવે જે તે એરિયામાં પ્રોબ્લેમ છે ત્યાં, અને સાથે સાથે રેફરલ હોસ્પિટલના અધિકારીઓની વિઝિટ કરીને ત્યાં આગળ પૂરતો સ્ટાફ અને પૂરતી જરૂરિયાતો પૂરી કરવામાં આવે. જો આમ નહીં થાય તો આવનારા સમયની અંદર ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે તથા જ્વલંત આંદોલનો, જેવા કે અમે સેવા સદનને તાળું મારવાથી બી અચકાવીશું નહીં અને ભૂખ હડતાલ પર, આમરણાંત ઉપવાસ પર બી બેસતા અચકાવીશું નહીં.
આજે અમે અહીંયા આગળ પ્રાંત અધિકારીને, એસડીએમ સાહેબને આજે આવેદનપત્ર સુપ્રત કર્યું છે અને એમણે અમને બાંયધરી આપી છે કે આજે ને આજે એ તાત્કાલિક ધોરણે મિટિંગ બોલાવશે અને એના વિશે.